ઓકે, તો મારું નામ શાહ માર્ગી ચિરાગ છે. મેં All India rank four secure કર્યો છે U P S C Civil Services twenty twenty ફોરમાં. આ મારો ફિફ્થ અટેમ્પ્ટ હતો અને મારો સેકન્ડ ઇન્ટરવ્યૂ હતો અને મેં એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે and I am passed out in twenty twenty. આજે હું વિઝન આઈએએસમાં એક ઓપન સેમિનાર લઈ રહી છું and conveying my strategy to clear the U P S C Civil Services, sharing my personal experience and my own resources.
આજનો જે ટોપિક
તો બેઝિકલી મારી સ્ટ્રેટેજી હર હરેક સ્ટેજ પર, પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂ સ્ટેજ પર શું હતી, મેં શું બુકલિસ્ટ ફોલો કર્યું હતું, શું મારા ડિફરન્ટ ડિફરન્ટ રિસોર્સિસ હતા અને શું મોટિવેશન રહ્યું કે હું પાંચ અટેમ્પ્ટ સુધી પરસિસ્ટ કરી શકી.
સલોની સોલંકી છે. હું અહીંયા વિઝન IAS અમદાવાદમાં એક્સપર્ટ ફેકલ્ટી છું. વિઝન IAS Ahmedabad U P S C civil services કોચિંગનું institute છે. પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂની પ્રોપરલી, થોરોલી પ્રિપેરેશન કરાવીએ છીએ અમે લોકો. મીડિયમ જે છે અમારું ઇંગ્લિશ મીડિયમની બેચ હોય છે. જનરલી આપણા જે ફેકલ્ટીઝ છે, બધા જે આવે એ બધા નેશનલ લેવલના ફેકલ્ટીઝ હોય છે. અમ, એ આપણું પ્રોપર સિલેબસ કમ્પ્લીટ કરાવતા હોય. સ્ટુડન્ટ્સને લઈને વાત કરીએ તો એ લોકોની મેન્ટરશિપ છે, ગાઈડન્સ છે કે પ્રિલિમ્સ માટે કેવી રીતે વાંચવું, મેન્સ માટે કેવી રીતે પ્રિપેરેશન કરવી, આન્સર રાઇટિંગ કેવી રીતે કરવું, કરંટ અફેર્સ કેવી રીતે વાંચવું, કરંટ અફેર્સના નોટ્સ કેવી રીતે બનાવવા, એની થરો પ્રિપેરેશન અમે લોકો વિઝન IAS અમદાવાદમાં કરાવીએ છીએ.
કેટલા સ્ટુડન્ટ છે તમારે?
અત્યારે અમારે હંડ્રેડ સ્ટુડન્ટ્સની કેપેસિટી છે અને અમારું એડમિશન ઓનગોઈંગ હોય છે. આ વર્ષેનું એડમિશન હજુ ઓનગોઈંગ પ્રોસેસ છે. બરાબર છે. હવે જ્યારે યુપીએસસીની સિલેબસની વાત કરીએ તો એ બહુ જ અ, મોટું છે, વાસ્ટ છે. અ, આપણે કેવી રીતે ભણવું, શું ભણવું, શું ના ભણવું, કરંટ અફેર્સ કેવી રીતે કવર કરવા, સિલેબસના નોટ્સ કેવી રીતે બનાવવા, આપણે જે વાંચતા હોય એક સબ્જેક્ટની મોર દેન વન બુક્સ હોય છે, તો કે આ બધી બુક્સ રિફર કરવી કે એક સોર્સ પર સ્ટિક રહેવું, કયું સોર્સ છે, કેવી રીતે વાંચવું, રિવિઝન કેવી રીતે કરવું. ફોર એક્ઝામ્પલ, જ્યારે આપણે પ્રિલિમ્સ આપતા હોય તો પ્રિલિમ્સની પ્રિપેરેશન કેવી રીતે કરવી, ક્યારેથી ટેસ્ટ સિરીઝ અટેમ્પ્ટ કરવા, આપણે આન્સર રાઇટિંગ કેવી રીતે કરવું, એ થોરો પ્રિપેરેશન અને ગાઈડન્સ અમે લોકો વિઝન IAS અમદાવાદમાં કરાવીએ છીએ. અને જનરલી સ્ટુડન્ટ્સને ત્યાં જ ડાઉટ આવતો હોય કે જ્યારે આપણે આટલું બધું વાંચતા હોય તો એને કન્સાઇઝ કેવી રીતે કરવું. યુપીએસસીનું જે એક્ઝામિનેશન પેટર્ન છે એ આસ્ક it ask કે તમે વન ફિફ્ટી વર્ડ્સમાં આન્સર લખો કે ટુ ફિફ્ટી વર્ડ્સમાં આન્સર લખો, તો એ આન્સરને કેવી રીતે કન્સાઇઝ કરીને રિલેવન્ટ બનાવવું, એ આખી જે પ્રિપેરેશન છે એ પ્રોપર ગાઈડન્સ અમે લોકો અહીંયા આપીએ છીએ.